મિત્રો, આજે છે ને મારી શોપ પર એક ઇલેક્ટ્રિશિયન ભાઈ સવારે આવે છે અને આ વિડીયો છે ને દિવાળીમાં જે ગંધ મચાઈ છે ને અમુક લોકોએ, એ લોકો માટે છે. તો એ ફોરેનર જ્યારે મારી શોપમાં આવે છે ને, તે લાઇટ રિપેર કરતો હોય, તો મને ઘણા ટાઈમથી ઓળખતો હતો. મને એવું કહે છે કે તમારી દિવાળી પતી ગઈ? તો મેં કીધું, હા, દિવાળી તો પતી ગઈ. તો કે હજુ ફાયરવર્ક ચાલે છે કે ખરેખર કે આ વખત તો કે એટલું બધું વધારે પડતું થઈ ગયું હતું કે રસ્તા ઉપર કચરો એટલો બધો જોવા મળ્યો, સાથે સાથે રાત્રે, હવે એની પાસે ડોગ છે, તો એ કે મારું ડોગ એટલું બધું બીતું હતું કે વાત જ ના પૂછી. અને I think કે એવું એને એવું કીધું કે 7થી 9, 10 વાગ્યા સુધી બરાબર છે, પણ રાત્રે મોડા સુધી બી છે ને ફાયરવર્ક ચાલતું હતું. અને એને ઘણા બધા વિડીયો બી જોયા, તો એને બી એવું કીધું કે લાઈક એક વિડીયો તો બધાએ જોયો જ હશે કે I think યુએસએનો વિડીયો છે કે જેમાં આપણા લોકો ફાયરવર્ક કરતા હોય છે અને પેલા ફાયર બ્રિગેડવાળા એને ઓલવવાની કોશિશ કરે છે લાઈક, અને ગંધ તમે જોઈ જશે રોડ પર કેટલી બધી ગંધ મચાઈ હતી. તો ખરેખર અમુક આપણા લોકો ખરેખર વિદેશમાં છે ને ઇન્ડિયાનું નામ ડૂબાડી રહ્યા છે. એ તમે પાનની પિચકારીને લઈને કહો કે પછી દિવાળીમાં જે ગંધ મચાવે છે એને લઈને કહો કે પછી જે દિવસે આપણો ઇન્ડિપેન્ડન્સ દિવસ હોય તે દિવસે બી રસ્તા બ્લોક કરે છે, મેચ જ્યારે જીતે છે ઇન્ડિયા ત્યારે બી રસ્તા બ્લોક કરે છે. I don't know શું સાબિત કરવા માગે છે. અને પેલું કહેવાય ને, પેલું ગાડેરીઓ પ્રહાર, એક જોડાય બીજોય જોડાય, ત્રીજોય જોડાય, ચોથો જોડાય. એટલે એક થૂકે ને તો બીજોય થૂકવાનો ને ત્રીજોય થૂકવાનો ને ચોથોય થૂકવાનો. ખરેખર યાર, વિદેશમાં આપણે ઇન્ડિયાથી વિદેશ તો આવી જઈએ છીએ, અહીંની લાઈફસ્ટાઈલ બધી અડોપ્ટ કરી લઈએ, પણ આપણી આદતો અમુક આપણે ખરેખર નથી બદલી શકતા, જેના કારણે આ લોકોને, બધા જ લોકોને આપણા ઉપર આંગળી ઉઠાવવાનો મોકો મળી જાય. અને પેલું કહેવાય છે ને, જ્યારે ટોપલામાં એક કેરી ખરાબ હોય છે ને તે 99 કેરીને બદનામ કરે છે, બગાડે છે. તો અહીંયા એવું જ છે, આપણા લોકોને 100માંથી એક જણો ખરાબ હોય છે ને બધા ઇન્ડિયન્સોના નામ છે ને ડૂબાડે છે ને ખાસ કરીને આપણા દેશનું ગૌરવ છે ને એ ઓલવેઝ શર્મિંદા કરે છે. આજે એ ભાઈ મને સવારે કીધું કે લોકોએ આટલી બધી ગંધ મચાઈ, ફાયરવર્ક દે ધનાધન ફોડતા હતા, કોઈ આજુબાજુમાં લોકો રહે છે એના વિશે કશું જ વિચારતા નથી. તો મેં પહેલી વાર તો એને ડિફેન્ડ કર્યો કે ભાઈ, મેં કીધું દિવાળી હતી, સેલિબ્રેશન તો કરે જ ને. પછી એને પછી બીજી એ છોડ્યું તો પછી કે ગંધ મચાઈને જે રસ્તા ઉપર કચરાઓ છોડીને ફોડ્યા પછી જે કચરાઓ છોડ્યા, ખાસ કરીને કારફાક તો ભરાઈ ગયેલા કચરાથી, ઘણા બધા એટલા વિડીયો સોશિયલ મીડિયામાં આવ્યા છે. તો અને આ ટોપિક પર ઘણા બધા એ વિડીયો બનાવ્યા છે અને મારો આ વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે જેથી જેટલા બી લોકો અહીં છે ને, કોઈ બી વસ્તુ તમે તમારા દેશના રિલેટેડ કરો ને, કે લાઈક ફેસ્ટિવલની ઉજવણી કરો કે કોઈ બી જાતનું સેલિબ્રેશન કરો, પ્લીઝ ડિસન્ટ રીતે કરો, જેથી તમારા લીધે તમારા દેશના તિરંગા પર છે ને એક પણ દાગ ના લાગે. અને ખાસ કરીને આ રસ્તા ઉપર લાલ લાલ પિચકારીઓ મારવાનું બંધ કરો, કારણ કે